રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. કેમ છો બધા મજામાં ને? અમે પણ જો મજામાં છે, તમે પણ મજામાં હશો એવી આશા સાથે આજનો વ્લોગ અહીં ચાલુ કરીએ. તો સ્વાગત છે તમારું નવા એક વ્લોગમાં. સવારના જો આઠ સાડા આઠ જેવું થઈ ગયું છે, આઠ સાડા આઠ જેવું થઈ ગયું બરાબર, કાલના ટાઈમ ટૂંકમાં આપણે સવારમાં વાડીએ હતા કાયમની કોયડે રાતે. અને અત્યારમાં જો ઘડી આવ્યો ઘરે અને ગાયને આપણે મીરાને દોવાનું કામકાજ થઈ ગયું છે. અને અત્યારે છે ને મા દીકરાને બેયને લઈ લીધા તડકે. અને હવે જો નંદી મહારાજનું હજુ કાંઈ નામકરણ કર્યું નથી, આપણે નામકરણ એક બે દિવસમાં કરીશું. અને અત્યારમાં જો તડકે એ આનંદ કરે બે. અને મીરા કાયદેસર શાંતિથી હવે દોવાઈ દે છે, કાંઈ વાંધોય નથી કોઈ વસ્તુનો કે કોઈ નીર નથી ખાતી એવું કાંઈ નથી. નિરણી ખાય છે, ઘૂઘરી દે તો ઘૂઘરી ખાઈ લે છે, ખોળ દે ખોળ ખાઈ લે, જી દ્યો ઈ. અને આ નંદી મહારાજે પણ છે ને બધુંય વ્યવસ્થિત રીતે જ હાલે છે, બધું જે રેગ્યુલર હાલતું હોય ને એનું એ જ. ને હવે તો છે ને માનું ધાવણ છે ને એટલી તાકાત હોય જોઈ લો તમે, ચોવીસ કલાકમાં છે ને આખી જો સીન સિનરી ફરી જાય એની. જય નંદી મહારાજ, જય નંદી મહારાજ. હાલ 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 હાલ. જય ગૌ માતા, જય ગૌ માતા. બસ ભાઈ તો હે તડકે અત્યારે, પછી આપણે થોડુંક અહીં લઈ લેવું. અને રાતે તો અંદર જ બાંધી બેયને, નંદી મહારાજને આ બાજુ ને મીરાને જ્યાં બાંધી ન્યા ન્યાના ટૂંકમાં. તો અત્યારમાં તો આપણે અહીં હોય એટલા માટે આ રીતે હાલે, નકર તો આ રીતે ન હાલે. તો અહીંયા છે ને હમણાં તો ઘૂઘરી વારી જ હાલે, કેમ?
હા
જો ઘૂઘરી તૈયાર થઈ ગઈ છે, બાજરાની જ છે નકરી, બાજરો ટૂંકમાં બાફેલો, એટલે એમાં પછી તેલ ભેળવેલું છે અને સુવાદાણા.
હા, અને શું વાંધો. સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
મીરા
ગરમ છે ને એટલે કીધું થા થાળી નાખ.
હા ઠારે છે જો. હાલો કાનો રામ રામ કયો મારો દીકરો, આ દીકરો રામ રામ કયો.
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ ટાટા.
તારે તો હવે મજા આવી ગઈ ને દોસ્તાર તારે થઈ ગયો ને?
કોણ?
કોણ? નંદી. હે રમાડવાને આખો દી કા?
મજા આવે છે.
પેલા તો એ દેખો.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને. કા ભાઈ?
જો પતંગ લઈને આવ્યો છે તમે.
પતંગ ને
આવી છે.
હવે નવી લીધો.
આવી છે ડાગલા.
જો બાય બેસી ગયા કાબા,
હા, બેઠા થઈ ગયો.
આવી છે.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાય.
તે હાજા નરવા થઈ ગયું બધું કમ્પ્લીટ આપણે કાબા.
હા, નવી થઈ ગયા.
હા,
નાનો નહીં.
બપોર વસારે આવ્યા હતા એક વાગ્યે અહીંયા વાડીએ. હું તો નહોતો, હું તો અત્યારે ચાર વાગ્યે આવ્યો. ભાઈ અને ભાવના અને આરતી ત્રણેય આવ્યા હતા. આ કપાસ આપણે સારો અવારા માલધારી હતા ને એને કાઢી દીધો હતો અને પછી એના પાથરા કર્યા અને હવે આ અહીંથી હારીને બથે બથે છે ને આમ નાખે છે, જેથી કરીને આપણે શિયાળામાં ઉનાળામાં ચા પાણી બનાવવા થાય વાડીએ અને બીજા નંબરમાં તાપવું હોય તો સવારમાં તાપવા થાય. એટલા માટે ટૂંકમાં હાઠિયું આપણે હરગાવી નથી. અને આ બધી છે ને અહીંથી બથે બથે હા હારીને ટૂંકમાં આમ લઈ જાય છે ઓલી પણ. કેવીક મજા આવે હે?
મજા જ આવે ને, મજા જ આવે ને લેવાની, એમ વાંધો.
મજા પછી આમ બારવાની મજા આવે ને કા, ચા પાણી બનાવવાની તાપવાની.
હમ. તો કઈ કીધું ગાડું જોડી જાય કે
હું ગાડું જોડી ગાડું જોડવામાં આમ થાય ખડકીને વળી પાછું ભરવું ઠલવવું ને એવું થાય ને બધું. હા, એ તો થાય બે જ ભરોટિયા, પણ ખડકવા ને એટલે ભેગી કરવાની હતી, એને કાઢેલી તો એમને પડી હોય. એટલે આ ભેગી કરી બપોર વૈસે ને અટાણે જો પાથરા બધા હારી હારીને છે ને આપણે શેઠે નાખે જો ઓલા ગુંદા પાસે, એટલે એમને પડી રહ્યા. કેમ ભાઈ?
રામ રામ ને સીતારામ બધાને.
હા હા, હાઠિયું ભેગી કરવો.
આઠિયો ભેગી કરવા હાલો. હે
પછી આવી રીતે બથું બથું હું હારે છે, બધી હારી લેવી અટાણે કે
હા, આગળ હારાય જાહે ની આપડી.
છે. આ રીતે બથડા ઉપાડી ઉપાડી જવા દે આમ બારું. આપણે આખું ખેતર થઈ ગયું સાફ. જો બધા હાઠિયુંના પાથરા છે ને બધા જ સામે ગોઠવી દીધા. અહીંયા મકાઈ છે દા, તો બધી હાઠિયું છે ને અહીંયા ગોઠવાઈ ગઈ છે, અહીંયા ગોઠવાઈ ગઈ. અને હવે પાણી જો હાલ્યું જાય છે, વયું ગયું ખાડામાં હાવ. અને આપણા ખેતરમાં આ આ ખેતર રહ્યું ને એમાં થોડાક આમાં રહ્યું છે ખૂણામાં. અને મકાઈ મકાઈમાં રાતે ભૂંડણા નથી આવવા દેતા, પણ દિવસના છે ને હમણાં બે દિવસથી આપણે નથી અહીંયા આવતા, એટલે આ જનાવર થોડાક થોડા ખોતરીને દાણા કોક કોક કાઢે છે. કાંઈ વાંધો નહીં, એના ભાગમાં હોતું હોય ને એટલે એ ખાય, બીજું કેમ કરવું. હાલો તો શાકભાજી ને એવું ઉતરી ગયું છે, હવે જવું ઘરે. અહીં કંઈક ડુંગળી ઉપાડેલી પડી.
અહીંયા ગાજર ઉપાડેલા પીડા. જાટલું શાકભાજી બધું ઉતારી લીધું. રીંગણા, મરચાં, પછી ટમેટા, વાલોર.
વાલો ને ટમેટા ને વાલ થોડાક બેક પડીએ.
હા, વાલ, વાલોર અને ટમેટા.
ટમેટા,
ઓમાં રીંગણા છે ને મરચાં છે, ડુંગળી, ગાજર, લીલું લસણ, પછી બીટ અને મૂળા.
મૂરા. અને આ ડુંગળી. હજી અહીંથી મેથી ને કોથમીર બે ઉપાડવાનો.
ભજીયા બનાવવા છે?
મનત્યું છે.
ભજીયા બનાવવા લાગે. હે ભાઈ, ભજીયા બનાવવા? એ કે બનાવો, એ કે એની ના જ હોય, બનાવો. તો ઘણા ભાઈઓ કહેતા કે આવડા કાયમ શાકભાજી બતાવ્યા રાખે, શાકભાજી બતાવ્યા રાખે. તો શાકભાજી ભાઈ જાદા માણસો છે તો જોઈને અને ઘરનું થતું બતાવ, હું વાંધો, બરોબર ને? જાદા માણસો છે સાત સાત આઠ જણા, અને શાકભાજી જો ઘરનું ન હોય તો આટલું આ વેસાતા લેવા જાય તો કેવડા રૂપિયાનું થાય. એટલે એટલા માટે અમે શાકભાજી બતાવીએ, બીજું કાંઈ નથી. બાકી તો શાકભાજી બધાને થતું હોય, વાવ્યું એને થાય, ન વાવ્યું એને
નો થાય લેવાનું.
લેવાનું રેકડીમાં લેવાનું હોય લેતા.
રોજ રોજ જવાનું લારીમાં કા.
હા હા, રોજ લારીઓમાં વાત જોવાની.
હા,
આપણે કેળાની લૂમ છે ને હજી બે છે, જા આ એક અને એક એની ઉપર રહી. આ બે લૂમ હજી આ બાજુ છે અને એકાદી કદાચ થઈ છે ઓલી બાજુ. આમાં તો ક્યાંય નથી. પાછી એક આ નવી આવી છે હમણાં જાવડિયા, એક આ બાજુ રહી. એટલે ત્રણ લૂમ છે અહીંયા અને એક ઓલી બાજુ નવી આવી, ચાર લૂમનું છે અત્યારે. એમાં બે આપણે કાપા ગઈ, એક કાપીને દીધી જેતપુરવાળા કાકાને અને એક આપણે કાપી ગયા. અંજીરમાં પણ કાસા છે હજી, પાયકા નથી. અંજીર છે મસ્ત, જો ડાળિયા ડાળિયા આવી પીડા, નો ડાળિયા ડાળિયા આવી પીડા, જોઈ લો તમે, લાગત કાંઈ ઘટે નહીં, એટલા આવી પીડા બધી બાજુ. અહીંયા ઉપાડે ધાણા ભાજી, વાટો હો કે કાપો?
આવી રીતના
વાહ, હા, ખાલી સુગંધ લઈ લઈ તો એમ થઈ કે નહીં બાકી લેવી છે એમ કા.
બસ એવું થઈ જશે.
મેથી ખાવાની ઝડપ રાખવી જોઈએ, નકર હમણાં કરમરી આવી જાય તો ફૂલ. જો શેને બાકી ભજીયા થાય એવી મસ્ત, કેમ
હા,
કૂણી કૂણી માખણ જેવી. મેથી પણ જાય ઉપર લીધી છે.
મેથી ને પૂરા છે.
હમ મેથી ઉપડી ગઈ. બીજાને દોવાનું કામ હાલે છે આવી રીતે હે ને, હેવાઈ કરે છે ધીમે ધીમે, પણ તોફાન બહુ કંઈ કરતી નથી. પણ ટૂંકમાં હે ને રાખવું પડે, એક એક આસરતથી દોવું પડે ને. હજી બહુ કાંઈ દોતા નથી એટલું બધું, ખાસ કરીને લીટર દોઢ લીટર જેટલું દોઈશી. અને બાકી છે ને વાસડાને થોડુંક ધવરાવી છે, જરૂર મુજબ વાસડો ઘટી જાય એટલે પછી એને બંધ કરી દેવાનું. ટૂંકમાં જેટલું એને પેટ ભરાય ને એટલું ટૂંકમાં ધાવવા દે. અને ખાસ આની માનું મા વિશે થોડુંક કહી દઉં કે એની માનું નામ હતું કૌલી, અને અમારી ઘરની જ ગા હતી, એની જ આ ટૂંકમાં મીરા હે, બરોબર. તો આની માં અમે લીધી હતી એક વેતર ત્યાં ટૂંકમાં રાણપુરથી લીધી હતી, એક વેતર ટૂંકમાં ત્યાં દોયેલી હતી, અને બીજું વેતર અહીંયા આપણે વિહાણી હતી.
આપણે એક જ દોરો છે ભાઈ, ના દોરમાં છે ભલે શું હે.
આ એની વાસળી છે મીરા, બરોબર. તો એ ગાયને આપણે ત્રણ ટાઈમ દોવી પડતી, કેમ
હા, એને ત્રણ ટાઈમ દો,
ત્રણ ટાઈમ જ્યારે વિહાય ને ત્યારે બે મહિના તો હે ને ત્રણ ટાઈમ દોવી પડતી, સવાર બપોર ને સાંજ. એટલે અમે તો જાજી નથી દોઈ, અમે તો કંઈક ચાર પાંચ દી દોઈતી એવી રીતે, કેમ પછી બે ટાઈમ કરી નાખી, કીધું ત્રણ ટાઈમ દોવામાં કોઈ દી એકેય ઢોર ન દોવા દઈએ.
થોડોક ટાઈમ જ દોય પછી.
એટલે અમે પછી પહેલાં વેતર અહીંયા બે દોયું તોય એમ દોયું ને બીજું વેતર દોયું તોય એમ દોયું. પણ ટૂંકમાં એ ગા બહુ સારી હતી, પણ વસ્તુ શું થઈ, મસ્ટેડિયા થઈ ગયા. મસ્ટેડિયા થઈ ગયા ને એટલે એના આસર ત્રણ ખરાબ થઈ ગયા હતા અને ટૂંકમાં હાવ ખોટા જ થઈ ગયા હતા. એટલે પછી એને ગૌશાળામાં આપણે મૂકી દીધી હતી અને આ વાસળી પારી હતી. પહેલથી આવડી જેદુનો જન્મ દીધો ને તેદુનો ટૂંકમાં અમારી પાસે છે. અને અત્યારે આ અમે એનું દૂધ હવે ખાવાની તૈયારીઓમાં સહી ટૂંકમાં. તો આ રીતનું છે.
નથી વાગ્યું કે કેમ છે, ઉમેરો કરવો પડે. ઓલી બાજુ મોટો મોટો.
અને જો કે આમ સેલાઈઓ વારવાની જરૂર નથી પડતી, પણ તો સેલાઈઓ અમે, કારણ કે આપણી રીતિ રિવાજ પ્રમાણે સેલાઈઓ વારવો જરૂરી છે ગાય માતાને સેલાઈઓ. અને જો સેલાઈઓ વારી છે ને તોય પણ કાંઈ તોફાન કોઈ પણ જાતના કરતી નથી ટૂંકમાં. વાસડાને ઘૂ ઘૂ કરે. કાલ મેં જેમ કહેતો તેમ સવારમાં નહોતો આવવા દેતી પાસે, તમને આવવા દેતી સવારમાં?
ના, હવારેમાં નહોતી આવે,
ઢીક લેતી હતી ને, શું કરતી હતી, મારતી હતી ને?
મારવાનું સીધું કરે.
હા, અટાણે હવે હવે કાંઈ વસ્તુ નથી કાંઈ.
અટાણે હોજી થઈ ગઈ. હા હો,
એટલે એ એક દી એમ હોય ટૂંકમાં. અને અમારે નંદી નંદી મહારાજ જોઈ લ્યો, તમે જોઈ લ્યો. એ કેમનું જવું છે? આની રે આની રે ભાઈ જા જા ધરાઈ રહ્યો.
ધરાઈ રહ્યો એટલે ભાગ્યો.
હા, હે લ્યો, કાન હોરિયો સડાવે તો
હમ ફાટી જઈશ. પર હવે છે આમ લાગે તો
બસ હવે નથી દોવું જાદુ.
હે નથી બહુ.
હમ આટલું આટલું દોયું છે, દોઢક લીટર જેટલું હોય છે.
નકર એ આ શરીર બાકી છે. આ એક દો ઓલો
થોડું ઘણું હોય તો એ દોઈ લ્યો, બાકી નથી દોવું.
ઓલો બાજુનો જ એક દોવા એ બાકી છે બસ,
હા, એ એક બાકી છે એ દોઈ લ્યો.
બીજા નથી દોવા ભરી ગયા.
એટલે હવે બે દીક આવી રીતે પછી છે ને ટૂંકમાં જે કાંઈ દૂધ હોય એ દોય દવું તો પડે જ, બરોબર. પણ આ તો શું છે, બે દીક ન દોય ને તો બીમાર ન પડે અને વાંધો ટૂંકમાં ન આવે. કેમ?
હા, વાંધો ન આવે એને, પાછું નીર ખાય નહીં ને.
હમ અને હેવાયું થઈ જાય ને અમે. હવે તો આજ સવાર કરતાં અટાણે વધારે જાદો ફાયદો. સવારમાં જરા તારા પગ ગુસ્સો કરતી હતી, બાકી અટાણે તો કોઈ વસ્તુ કાંઈ નહીં. આને કહેવાય હોજ પણ કા.
હા, બહુ હોજ હો.
હા, લેણું દેવા આવી છે. અને અમુક ઢોર હોય એવું કહો બહુ,
પર હવે
અમુક ઢોર એવું કહો હોય ને તો એ તમને ન હકે દોવા દે, ન હકે કાંઈ કજાડું ટૂંકમાં હોય ઢોર એને એવું કે બધા એમ કહેતા કે અમુક ઢોર છે ને લેણું દેવા આવે અને અમુક ઢોર લેણું લેવા હોતી આવે.
બાજુ વહી જાવ, એ બાજુ નહીં તો ના. પગ ઊંચું કરવાનું.